ગોધરા અમદાવાદ હાઈવે રોડ ઉપર આવેલા દાદા ભગવાન ત્રિમંદિર નજીક એક પતરાના શેડમાં જૂના ટાયરના ભંગારમાં ગોડાઉનમાં ભીષણ આગ લાગવા પામી છે. ત્યારે કયા કારણોસર આગ લાગી તેનું રહસ્ય હાલ અકબંધ છે. ગોધરા ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરાઈ હતી. ગોધરા અમદાવાદ હાઈવે રોડ ઉપર આવેલા દાદા ભગવાન ત્રિમંદિર નજીક બપોરના સમયગાળામાં પતરાના શેડમાં ટાયરના ભંગારના ગોડાઉનમાં કોઈ કારણોસર ભીષણ આગ લાગવા પામી હતી. ત્યારે અચાનક ટાયરના ભંગારના ગોડાઉનમાં આગ લાગતા સ્થાનિક લોકોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. ટાયરના ભંગારના ગોડાઉનમાં આગ કયા કારણોસર લાગી તેનું રહસ્ય અકબંધ રહેવા પામ્યું છે અને આગની ઘટનાને કારણે સ્થાનિક રહીશો દ્વારા ગોધરા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ગોધરા ફાયર વિભાગ દ્વારા તાબડતોડ ફાયરના વોટર બાઉઝર સાથે પહોંચી જઈ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ થઈ રહ્યા છે. ત્યારે અત્યાર સુધી ગોધરા ફાયર વિભાગ દ્વારા ફાયરના ચાર જેટલા વોટર બ્રાઉઝરના ઉપયોગથી આગને કાબૂમાં લેવાની કોશિશ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ આગની ઘટના સ્થળની બાજુમાં આવેલા અન્ય ટાયરના ગોડાઉનને પણ સ્થાનિક લોકો દ્વારા સ્વયંભૂ ખાલી કરવામાં આવી રહ્યું છે.
છે ભાઈ, જે જેના કારણે આગ લાગી છે, જે મેન લાઇન ઉપર ચાલી રહી છે, હેવી લાઇન છે, એ એની શોર્ટ સર્કિટ થઈ, એની ચિંગારીને લઈને અમારા ટાયરને આગ લાગી છે ને ટાયરના અંદર જે આગ લાગી જે બહુ ભરચક છે ને ફાયર બ્રિગેડ વાળાએ આગ કાબૂમાં લીધી છે વધારે ને હજી આગ ચાલુ છે, હજી ફાયર બ્રિગેડનું બી કામ ચાલુ છે.
હાલ
અંદાજે કેટલું નુકસાન થવા પામ્યું છે?
એ તો હું તમને પાછી જણાવીશ કે કેટલું મારું નુકસાન છે, કેમ કે અત્યારે હું અંદાજ નથી આપી શકતો કે કેટલું અંદર મારું નુકસાન થયું છે, કેમ કે હાલ મારું જે નુકસાન થઈ રહ્યું છે એ મને ખબર છે, એટલે હું અત્યારે તમને નહીં કહી શકું મારું કેટલું નુકસાન છે.
હાલ કોઈ હાલ કોઈ જાનહાની ખરી એવું કોઈ?
ના, જાનહાની કોઈ બી નુકસાન નથી, ખાલી એકલી માલનું નુકસાન છે. ખાલી માલ જે મારો સળગી ગયો છે એનું, બસ, બીજું કંઈ નુકસાન.
આપના જે જે સમાજના છે, બીજા સમાજના લોકોએ પણ કામગીરી કરી છે, શું કહેશો?
કામગીરીની અંદર બધા મને હેલ્પ આપી છે, ના નથી. મને જે રાહદારીએ બી હેલ્પ આપી છે, એ અતરાફના જે અમારા બધા જે આજુબાજુના જિલ્લા બી ઓળખાણ વખાણ ઓળખાણ વગરના બી માણસ હતા, એ લોકો બી હેલ્પ આપી છે, ના નથી.
શું નામ તમારું?
મારું નામ ઇલિયાસ છે.
શું ઘટના ઘટી હતી આજે?
આજની ઘટનામાં એવું છે કે ગોધરા ફાયર કંટ્રોલ રૂમમાં કોલ આવ્યો હતો કે એક ટાયરના ગોડાઉનમાં આગ લાગી છે. તો ઘટના સ્થળ પર પહેલી અમારી મિની ફાયર ફાઇટર આવીને જોયું તો આગ બહુ મોટી હતી, એટલે એના કારણે અમારી બે બ્રાઉઝર મોટા અહીંયા મોકલવા પડ્યા અને હજી આગમાં કાબુ મેળવવામાં ચાલુ જ છે.
આગની અંદર કઈ રીતની આગ લાગી અને શું હતું?
આગમાં મોસ્ટ ઓફલી તો ટાયર જ છે, એટલે પ્લાસ્ટિક છે, એટલે એમાં આગ કાબુ મેળવતા વાર લાગે, કેમ કે પ્લાસ્ટિક ઘડીકમાં ઓલું હોય નહીં. એના પાણીનો મારો ચાલુ જ છે સતત અમારો.
હાલ ફાયર ક્યાં ક્યાં ના આવેલા?
હાલના તો અટાણે ગોધરાના જ છે કે બહુ મોટી આગ નથી, એટલે ગોધરાના ફાયર ફાઈટરો કવર કરી લેશે.
કેટલા કલાકથી આ કામગીરી ચાલુ છે?
કામગીરી બે કલાકથી ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ આહિર મુકેશ, ગોધરા ફાયર ડિપાર્ટમેન્ટ.
સિદ્દીકભાઈ, આ આગ બનાવ બન્યો છે, કઈ બાજુ બન્યો છે, શું હતું?
આ આગ આ આગ અચાનક લાગી છે. પાછળ ગોડાઉનને અડીને ગુજરાત વિદ્યુત બોર્ડની મેન લાઇન જતી હોય, લાઇનમાં કંઈ ને કંઈ કંઈ કારણોસર આગ લાગી છે અને હાલ ગોધરા નગરપાલિકા દ્વારા ખૂબ સારી કામગીરી કરવાથી હાલ આગનો કંટ્રોલ થયો છે અને બહુ મોટું નુકસાન પણ થયું છે. ગોડાઉનના અંદર જે સ્ક્રેપનો માલ, જૂના ટાયરો, જૂની ભંગારની બેટરી વગેરે વગેરે જે કંઈ તમને દેખાઈ રહ્યું છે એ તમામ પર હાલ ગોધરા ફાયર બ્રિગેડનો કંટ્રોલ થયો છે અને ગામના આજુબાજુના ભમૈયા ગામના અને સિમલાના તમામ લોકો હિન્દુ મુસ્લિમ મરી અને આગ પર બહુ જ બહુ જ એટલે મોટું નુકસાનથી બચાવ્યું છે. તે બદલ ભમૈયા ગામવાસીઓનો હું તમામનો, સિમલા કબાડી માર્કેટના તમામ લોકોનો હું આ જ વિસ્તારનો કાઉન્સિલર વોર્ડ નંબર સાત સિદ્દીક ડેની આભાર માનું છું.
અમને ચાર વાગ્યાના સમયની અંદર કોલ મળ્યો કે અમદાવાદ રોડ પર સ્ક્રેપના ગોડાઉનની અંદર આગ લાગી છે અને તાત્કાલિક ધોરણે અમે ફાયરની ટીમ સાથે ઘટના સ્થળ પર આવી અને આગને બુઝાવવાને આગને કાબુ લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. હાલમાં કંટ્રોલ થઈ ગઈ છે. હાલમાં
કઈ કઈ જગ્યાના ફાયર ફાઈટરો છે અહીંયા?
હાલમાં ગોધરાની ચાર ગાડીઓ કાર્યરત છે અને આગ બુઝાવવાની કામગીરી હાલમાં ચાલુ જ છે.